નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાટણ શહેરમાં રવિવારે ઉત્તર ગુજરાત ક્ષત્રિય સમાજ દ્વારા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ પ્રભારીથી લઈ પ્રદેશ પ્રમુખ સહિતના કોંગ્રેસના નેતાઓની ઉપસ્થિતિમાં ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો. સંમેલનમાં પ્રદેશના નેતાઓ દ્વારા સંબોધન દરમિયાન મુખ્યત્વે ઓબીસી સમાજને મળેલ 27% અનામતમાં વધુ જ્ઞાતિઓનો સમાવેશ થયો હોય, જ્ઞાતિ આધારિત ગણતરી કરી અનામત પ્રમાણે બજેટમાં વધારો કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સાથે રાજ્યમાં દાહોદમાં બનેલી 6 વર્ષની દીકરી સાથેની નિર્મમ હત્યાની ઘટના મામલે ભાજપ પર પ્રહાર કરી ચાબખા માર્યા હતા. ગેનીબેને પાટીદાર, મોદી, રબારી, રાજપૂત વિવિધ સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ચંદનજી ઠાકોર અને બેચરજી ઠાકોર દ્વારા મામેરા સ્વરૂપે 11 લાખ રૂપિયા તેમજ રઘુભાઈ દેસાઈ દ્વારા 1 લાખ રૂપિયા આપ્યા હતા. ગેનીબેન દ્વારા બંનેનો સ્વીકાર કરી આ 12 લાખ રૂપિયા પાટણમાં બની રહેલ ઠાકોર સમાજની દીકરીઓને શૈક્ષણિક સંકુલમાં અર્પણ કરી પોતાના સાંસદની ગ્રાન્ટમાંથી 5 લાખ રૂપિયાને આપવાની જાહેરાત કરી હતી. શક્તિસિંહ ગોહિલે 5 લાખ રૂપિયા ગ્રાન્ટ આપવાની જાહેરાત કરાઈ હતી. આ સંમેલનમાં ક્ષત્રિય સમાજના સંત દોલતરામ મહારાજ, ટોટાણા પરમ પૂજ્ય દાસબાપુ, કોંગ્રેસ પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, ભરતસિંહ ચાવડા સહિત ઉત્તર ગુજરાતમાંથી કોંગ્રેસના હોદ્દેદારો, આગેવાનો અને મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. દીકરીઓની સુરક્ષા માટે સરકારે 4 સભ્યોની કમિટી બનાવી શાળામાં તપાસ કરાવવી જોઈએ. સાંસદ પાટણમાં સંમેલનમાં સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા દીકરીઓની સુરક્ષાનો મુદ્દો ઉઠાવી લવ મેરેજમાં માતા પિતાની સંમતિની જરૂરિયાત બાદ હવે રાજ્યમાં સંતાનોની માતાને અસામાજિક તત્વો લોભ લાલચ આપી લઈ જઈ મૈત્રી કરારના કાયદોનો ઉપયોગ કરી સાથે રાખતા અનેક પરિવારો વેરવિખેર થઈ રહ્યા હોય, કાયદો રદ કરવામાં આવે તેવી માંગ કરી હતી. સાથે દાહોદમાં બનેલ 6 વર્ષની દીકરીની હત્યાની ઘટના મામલે ભાજપ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે તેલંગાણા કે કોંગ્રેસ શાસિત પ્રદેશોમાં જો આવા કોઈ દુષ્કર્મના બનાવ બને તો કોંગ્રેસના કાર્યકરો રસ્તા પર ઉતરી રેલીઓ કાઢે છે, પરંતુ ગુજરાતમાં આવી ઘટના બની હોય જેમાં ભાજપની વિચારધારાવાળા સંકળાયેલા હોય એટલે કે એક પણ કાર્યકર કે પ્રવક્તા બહાર આવ્યો નથી. દેશમાં 27% ઓબીસી અનામતની વસ્તી છે, તો દેશના બજેટમાં 27% સમાજમાં બજેટમાં હિસ્સો ફાળવવામાં આવે તેમજ વસ્તીની ગણતરી આધારિત અનામત આપવામાં આવે તેવી માંગ કરી હતી. વધુમાં શાળામાં દીકરીઓની સુરક્ષા માટે સરકાર દ્વારા એક નિવૃત્ત જજ, મનોચિકિત્સક, વકીલ, મહિલા પોલીસ અધિકારીની કમિટી બનાવી શાળામાં તપાસમાં મોકલવી જોઈએ, જેથી વિકૃતિવાળા લોકોને શોધી તેમની સારવાર થઈ શકે અને દીકરીઓ સાથે બનતી આવી ઘટનાઓ રોકી શકાય છે.
બધા જ નેતાએ આજની જે વાત કરવાની હતી એ તમામ વાતો આપણી સમક્ષ મૂકી છે. મારે તો કુવાસી તરીકે તમે મારા સૌના આમંત્રણને માન આપીને આટલી મોટી સંખ્યામાં પધાર્યા એટલે મારે તો રાજી થઈને કુવાસી તરીકે તમારો હૃદયથી આભાર માનવાનો છે.
બે ત્રણ વાતો અમિતભાઈ ચાવડાએ કહી કે અમે 146 ઓબીસી સમાજ એ ગુજરાત સરકારનું 3000 કરોડનું બજેટ હોય તો વસ્તીના ધોરણે અમે બજેટ માગીએ છીએ. અને એમણે જે વાત મૂકી એ વાતને હું સમર્થન એટલા માટે આપું છું કે ગ્રામ્ય વિસ્તારમાં ગામથી ગામને જોડતા રસ્તા હોય, પ્રાથમિક શાળાના ઓરડા હોય, દવાખાનાની વાત હોય કે તમામ ભૌતિક સુવિધાઓની જ્યારે ગ્રાન્ટ ફાળવવાની હોય ત્યારે પૂરતા પ્રમાણમાં ગ્રાન્ટો નથી મળતી, આપણાને વસ્તીના ધોરણે બજેટ નથી મળતું. એના કારણે તમને બધા ધારાસભ્યોને ખબર હશે કે વર્ષે 10 કરોડ રૂપિયા એ રસ્તા માટે, જોબ નંબર માટે આપે. મારું સર્વે પોતાનું છે કે બનાસકાંઠામાં 3 થી 4 હજાર રોડ જુએ અને વર્ષે એક કે બે રોડ આપે. આની આ ગતિએ કામ થાય તો 200-300 વર્ષે પણ આ રોડોની માગણી પૂરી થાય એમ નથી. એ સ્થિતિનું નિર્માણ છે ત્યારે વસ્તીના ધોરણે બજેટ હોય તો જ આ બધી સમસ્યાઓનું નિરાકરણ આવી શકે એમ છે. મેં બક્ષીપંચ માટે લેટર લખ્યો કે એની જનગણના થવી જોઈએ, આર્થિક સર્વે થવું જોઈએ. તો કેટલાકને પેટમાં તેલ પણ રેડાયું. હું એની ચોખવટ કરવા માંગુ છું કે કોઈ પણ સમાજ એ વ્યક્તિગત રીતે આર્થિક સદ્ધર હોય. આજે હું પાટીદાર સમાજનો દાખલો આપું, ચૌધરી સમાજનો દાખલો આપું, રાજપૂત સમાજનો કે તમામ જે વ્યક્તિગત સુખી સમાજ, સુખી જે સમાજોની અંદર વ્યક્તિઓ સુખી છે એમને પણ હું અભિનંદન આપું કે ક્યાંક ને ક્યાંક એ તમામ સમાજના દીકરા દીકરીઓને ભણાવવા માટે પોતાના સ્વખર્ચે શૈક્ષણિક સંકુલ ઊભા કર્યા અને એના કારણે ચાક આ 146 જ્ઞાતિઓના દીકરા દીકરીઓ ત્યાં એમની હોસ્ટેલ હોય કે એમની હાઈસ્કૂલ હોય ત્યાં ભણી શકે છે. આ સમાજો કદાચ એમના વ્યક્તિગત શૈક્ષણિક સંકુલો બનાવી શકે, પણ ગામથી ગામ જોડતો રસ્તો કરવો હોય 5 કિલોમીટર તો 5 કરોડ રૂપિયા એ કોઈ સમાજ એ ગામથી ગામને જોડતો રસ્તો ના બનાવી શકે. અને સમગ્ર 146 સમાજો એ ગુજરાત સરકારને જીએસટી ભરતા હોય, જેની વસ્તી વધારે એ જીએસટી પણ વધારે ભરે અને વધારે ભરે ત્યારે અમારી એક જ માગણી છે ઓબીસી સમાજની 146 જ્ઞાતિઓની કે વસ્તીના ધોરણે એ ગુજરાત સરકારનો 81,000 કરોડ બજેટ એ ઓબીસી સમાજને મળવું જોઈએ.